હાય ફ્રેન્ડ્સ, હું છું અર્ચના પટેલને તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર. સાંભાર મોસ્ટલી અલગ અલગ રીતે બનાવવામાં આવે છે, તો ચાલો આપણે બનાવીશું નવી જ રીતે અને નવી સ્ટાઇલમાં સાંભાર. અહીંયા મેં એક કુકર લઈ લીધું છે. કુકરમાં મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. પાણી આપણું ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે વન થર્ડ કપ જેટલી તુવેર દાળ લેવાની છે. આપણે દાળ તેમાં એડ કરી દઈશું. એમાં એક ચમચી હળદર એડ કરવાની છે અને એક ચમચી જેટલું મીઠું એડ કરશું. આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ ત્રણ વિસલ કરી લઈશું. હવે આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે અને આપણે તેને સ્મૂથલી ક્રશ કરી લઈશું. આપણે બ્લેન્ડરનો યુઝ નથી કરવાનો. તમારી પાસે જો ઝરણી હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો તેની થિકનેસ આવી રાખવાની છે. હવે આપણે અહીંયા સાંભારની એક પેસ્ટ બનાવી લઈશું. એક મોટી સ્પૂન જેટલું તેલ એડ કરીશું. એમાં અડધી સ્પૂન જેટલી હિંગ, એક સ્પૂન જેટલી રાઈ, અડધી સ્પૂન જેટલું જીરું, એક ચમચી તું અડદની દાળ, એક મોટી ચમચી જેટલી ચણાની દાળ એડ કરીશું અને આપણે તેને થોડીવાર શેકાવા દઈશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે આપણે તેમાં થોડા તીખા એડ કરી દઈશું. એક બે મોટી ચમચી જેટલા આખા ધાણા, થોડા લીમડાના પાન, બે ચમ બેથી ત્રણ મરચું એડ કરશું, બે આદુના ટુકડા, એક સુરતી મરચી એડ કરશું અને દસથી બાર જેટલી લસણની કળીઓ એડ કરશું અને આપણે તેને શેકવા દઈશું. હવે આપણે તેમાં એક ડુંગળી મેં સ્લાઇસ કરીને એડ કરેલી છે.
અને એક નાનો ટુકડો જેટલા આપણે નારિયેળના કટકા એડ કરીશું અને એક ચમચી જેટલી મેથી એડ કરીશું. હવે આપણે તેને સારી રીતે મીડિયમ ફ્લેમ પર શેકવા દઈશું. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, તો આપણો બધો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર પર આપણે આવવા દઈશું અને આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. હવે આપણે બધો મસાલો મિક્સર જારમાં એડ કરવાનો છે. આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો બે સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. પાણીની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે આપણે. હવે આપણે તેને સરખી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ કરવાની છે. હવે આપણે સાંભાર તૈયાર કરીશું. અહીંયા મેં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેમાં એક ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, આઠથી દસ લીમડાના પાન, અડધી ચમચી હિંગ અને એક મોટી ડુંગળી સ્લાઈસ કરીને મેં એડ કરેલી છે. હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. આપણી ડુંગળી થોડી બ્રાઉન થઈ જાય એટલે આપણે એક કપ જેટલા ટામેટાં એડ કરીશું. આપણા ટામેટાં સરખી રીતે ચડી જાય એટલે આપણે એમાં એક ચમચી હળદર એડ કરવાની છે. હવે આપણા ટામેટાં સારી રીતે ચડી ગયા છે એટલે આપણે તેમાં એક ચમચી જેટલી લાલ મરચું એડ કરીશું. લાલ મરચું આપણે એક જ ચમચી એડ કરવાનું છે. આપણે ઓલરેડી પેસ્ટ બનાવેલી છે તેમાં એડ કરેલું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે જે દાળ તૈયાર કરેલી હતી મિક્સથી આપણે તેમાં એડ કરી દઈશું. દાળની થિકનેસ ખાસ ધ્યાન રાખવાનું છે કે પતલી જ હોવી જોઈએ. જો ઘાટી દાળ રાખશો તો તે સાંભાર જેવી નહીં લાગે, તે દાળ ભાતના દાળ જેવી લાગશે એટલા માટે.
હવે આપણે તેને સારી રીતે ઉકળવા દેવાનું છે અને આપણે જે પેસ્ટ બનાવેલી હતી તે આપણે તેમાં એડ કરી દઈશું. આપણે બધી પેસ્ટ તેમાં એડ કરીને આપણે તેને વીસથી પચીસ મિનિટ સુધી ઉકળવા દેવાની છે. હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું અને આપણે તેને એક ઢાંકણના મદદથી ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો, આપણો સાંભાર સારી રીતે ઉકળીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ રીતે સાંભાર આપણો ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને ઢોસા સાથે યા ઇડલી સાથે ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણો રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુના બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને મળતા રહે. Thank you for watching.